નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 36 કલાકમાં 3 અંગદાન થયા છે. છેલ્લા 36 કલાકમાં સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં કુલ 3 અંગદાન થયા છે. પ્રથમ 11 કલાકમાં 2 અંગદાન થયા, તો ત્યારબાદ બીજા 24 કલાકના સમયગાળામાં ત્રીજું અંગદાન થતા 36 કલાકના સમયગાળામાં કુલ 3 અંગદાન સિવિલ હોસ્પિટલ ખાતે નોંધાયા છે. જી હા, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં શનિવારે એક હૃદયસ્પર્શી ઘટના બની હતી. બે બહેનોના એકના એક ભાઈ એવા 25 વર્ષીય જય વિપુલભાઈ પટેલને અકસ્માત થતા બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા. પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો. તે સમયે તેના બહેન મિનલબેને અદ્ભુત સાહસ સાથે ભાઈના અંગદાનનો નિર્ણય કર્યો. તેમના નિર્ણયથી જયની બે કિડની, લીવર અને સ્વાદુપિંડ એમ ચાર અંગો દ્વારા ચાર દર્દીઓને નવી જિંદગી મળશે. તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ વધુ વિગતો આપતા જણાવ્યું કે ગામ વહેલાલ, દસકોઈ તાલુકાના 25 વર્ષીય જય વિપુલભાઈ પટેલ રણુજા દર્શન કરવા ગયા હતા. ત્યાંથી જોધપુર તરફ જતા અકસ્માત થતા માથાના ભાગે ગંભીર ઈજા થતા પ્રથમ જોધપુર સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ નિકોલ અમદાવાદ ખાતે હાર્મની હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ડોક્ટર પરેશ ગોહિલને જય બ્રેઇન ડેડ હોય તેવું જણાતા તેમણે પરિવારજનોને વાત કરી હતી. તો જયના પરિવારજનો પ્રાથમિક દ્રષ્ટિએ તમામ બાબત સમજતા તેમણે સિવિલ હોસ્પિટલ અમદાવાદનો સંપર્ક કર્યો હતો અને તારીખ 29ની રાત્રે 12 વાગે જયને સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં તમામ જરૂરી ટેસ્ટ બાદ તારીખ 30/8/2025ના રોજ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમે જયને બ્રેઇન ડેડ જાહેર કર્યો હતો.
માનસી પટેલ. મારો ભાઈ જય એક અઠવાડિયા પહેલાં જ રણુજા ધાર્મિક પ્રવાસે ગયો હતો. ત્યાંથી પરત ફરતા એને ખરાબ એક્સિડન્ટ થયો. ત્યાંથી અમે એને અમદાવાદ સારામાં સારી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં ડૉક્ટરે એને બ્રેનડેડ જાહેર કરેલો, પણ અમારી બે બહેનો વચ્ચે એક ભાઈ હોવાથી અમે એવું સ્વીકારી શકતા નહોતા કે અમારા ભાઈને આવું થયું છે. એથી અમે એને 3 દિવસ હોસ્પિટલમાં રાખ્યો, પણ એની પરિસ્થિતિ વધારે ને વધારે ખરાબ થતી હોવાથી ડૉક્ટરે અમને જાણ કરી કે બેન, બહુ પરિસ્થિતિ ખરાબ થાય છે, તમે નિર્ણય લો. એટલે અમે બે બહેનોએ ભેગા થઈને નિર્ણય લીધો કે અમારે અમારા ભાઈનું અંગદાન કરવું છે, કે જેથી અમારો ભાઈ બીજા કોઈનામાં તો જીવતો રહે. એટલે અમે બે બહેનોએ ડૉક્ટરને વાત કરી કે અમારે અમારા ભાઈનું અંગદાન કરવું છે, જેથી અમને ડૉક્ટર્સે સિવિલમાં મોકલ્યા અને સિવિલમાંથી અમને બહુ સારી એવી પ્રેરણા મળી કે અંગદાન કરવાથી તમે કેટલાય ગરીબ લોકોના જીવ બચાવી શકો છો. જેથી મારું એવું માનવું છે કે જેના બી ભગવાન ના કરે કોઈના ઘરે આવું થાય, જેના ઘરે આવું થાય એ પોતાના કોઈ બી સગા હોય, સ્વજન હોય, તો એનું અંગદાન જરૂર કરવું જોઈએ.
તો સિવિલ હોસ્પિટલની અંગદાન ટીમના ડોક્ટર મોહિત ચંપાવત દ્વારા જયના બહેન, કાકા તેમજ પિતાને જયની બ્રેઇન ડેડ પરિસ્થિતિ તથા અંગદાન વિશે વિગતે સમજણ આપી હતી, જેના પરિણામે બ્રેઇન ડેડ એટલે શું, અંગદાન કેમ કરવું જોઈએ તેના વિશેની બધી જ શંકાઓ તેમજ સવાલો બાબતે સંપૂર્ણ સંતોષ થતા તેઓની અંગદાન કરવાની ઈચ્છા આખરે પૂરી કરી હતી. જયના બે બહેનો હિનલબેન તેમજ મિનલબેનને આંખોમાં આંસુ સાથે એક નિસ્વાર્થ નિર્ણય લઈ ભાઈના અંગોનું દાન કરવાનો અદ્ભુત નિર્ણય લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 384 કિડની, 185 લીવર, 68 હૃદય, 34 ફેફસા, 17 સ્વાદુપિંડ, 2 નાના આંતરડા, 23 સ્કિન અને 144 આંખોનું દાન મળ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે આ અંગદાન સાથે સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ 696 અંગોનું દાન મળેલ છે, જેના થકી 674 વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે.